ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે નવ અને અમારી ભૂરી છે ને અટાણમાં ઠેકડે સેડી જઈને હમણાં આખું ઉઠી હતી. માણસને કેમ આખું ઉઠે નહીં એની વાયરી તે મને તેમ થયું જોકો લાગ્યો કે હું તો બીજી આંખમાં એવું થઈ. જો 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 એ ટોપડી ગઈ. એ નવરાવી છે આજ બપોર વસારે. જો ખોર ખોર જેવું છે ને એ બધું નીકળી જાય. કાયતરી ને હાવ એવી ભૂંડી લાગે છે, પણ હવે કાતરવા જરૂરી હતા. અને હમણાં આફેડા આફેડા ઈતડા લાણ અહીંયા ગયા કાજે દે હમણાં નથી, નકર બહુ થયા હતા. અને ખુશ્બુ તેલ આવે ને એ ચોપડીને એટલે તરત અબુલ ઘા પચાસ રૂપિયાના આવે હીહલી. આપણે કેદુની પડી હતી. અને મારે જસ્મીનભાઈ હીરાવી લીધું ને હવે ખાય છે ભાખર વડો. ભાખર વડી જિંદગી જિંદગી કોઈ આ ભાખર વડો છે. હાલો તો દૂધ આવી ગયું છે, બોલેરો આવી ગયો અને જસ્મીનભાઈ જાય છે કેન ચડાવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો હાલો અમારે હે ને હમણાં ઉઠવા મોડું થઈ જાય ને અટાણે એટલી આમ તાણ ખેસ કરવી પડે ને તો ભીહું દવાઈ ગયું કમ્પ્લીટ આપણે આઠે આઠ. અને હવે વિચાર કરું છું તગારા વીણીને હમણાં શેર કો ઢગલા કરી દીધા છે. એક તગારું લેવાનું બાકી છે અમારે કાલીનું.
હમ
પછી ફટાફટ આપણે લીલી ગોંધરી નાખવાની છે.
જો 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 કાન ચડાવે.
આ જોટો આવે છે અમારો.
જોટો જોટો છે ને આ પાડીને તો હજી વાંધો નથી, પણ ઓલી બહુ ગંજાઈ જાય છે. જો મોટી થાય ને પછી કંઈક હલામી થાય ભલે જા આ ગમે એટલું આને હે ને એવું નથી કે આપણે નાખતા નથી, પણ એ ગંજાઈ ગલ જેવી થઈ ગઈ હમણાં બધાને કાયતરા પાછા. અને આ બધાને ચેપડા બહુ આવે છે. જો મથુ ઓઈલી નથી આવતા. અને ઉતામળા થાય છે બધા નીણ હાટું. આજ થોડુંક વધારે મોડું થઈ ગયું. અને અમારે ભૂરું આગળ પાંદડા પડ્યા ને કાલા ને પાંદડા ને જો એ ખાઈ ગયો, થોડાક રહ્યા આવે બેક જોતા ઉતામળા થાય એ. મમ્મી જો નીણ કરવાનું ચાલુ કર્યું. મમ્મી અટાણ કેવા નીણ કરવી? ગુંદરીની તો કપા ઓય કેમ? હમ આ આ તો જો એ હાવ તોડાવવાનું જ કરે. તોડાવી. હાલો તો હું છેટી વહી જાઉં. અને જો જયદીપ પટાણમાં બધાને હે ને તબેલામાં દ્વારા કાઢે હે પાણી પાઈ પાઈ. સિંધિયા ખાવું ને હે સિંધિયા હીરામણ ત્યાં જોઈ ને અટાણમાં બધાને. હા ઊભો રે તું હમણાં શીખો ને બધી બાયું બીજી અજાણી આવે ને એને બહુ મારવા તોડે છે. અમારથી તો બી એટલે વાંધો ના આવે. ઊભો રે ઊભો રે તું મારો એને છે ને ઉતામળ એવી ખાવાની, આનો ભરોસો કરાય ને એક માથામાં માર નાખે. ઊભો રહેતા તું.
બકુલ, એ બકલી, એ બકલી, હું ખામ જો તો નાક આખું ટાઢું ટાઢું થઈ ગયું. પણ આને તો આપણે અંદર બાંધી હતી તબેલામાં, આગણી જજી બાયણે કાઢી. આ ટાઢું ટાઢું એટલે લાગે પાણી પીને આવી છે કા. અને આમાં હાલવામાં ધ્યાન રાખવું પડે, નકર પગ ગરી જાય છે આ કેકમાં. જઈને ઉતામળ હતી ખાવાની, બીજો કંઈ વાંધો નતો. નકર અમને તો આમ બે મા દીકરીને મારવા નથી દોડતો, પણ હવે અજાણી બાયું આવે ને એટલે તરત હળી કાઢ લી. એ તાર ખાવું પૂરા બધા આવું એકો એક ખાવ, ઘુમરા ઘુમર ઘુમરા ઘુમર બધાને નાખી ઓલ્યું જલ્યો બે. અને આ આપણી હમણાં ભેં વ્યાણી છે.
હા, તો હું નીણમાં વહી ગઈ તો નીણમાં કરવાની જ ને.
હા જો મમ્મી મારે કે નીણ કરવાની જ નથી, આ તો હું ભરી ગઈ કે વાઢી આવી દઉં કા નાખવાનું નહીં.
પણ બરોબર ને, આ તો એમ કે વાટી આવી તો દઉં, પણ આમ ઓલો અટાણામાં મન છે ને મારે વાંધા કરવાનું હોય, બીજું કઈ નહીં.
હા વાહિંદા તો હું નાખવા લાગી
તો ફરજિયાત જ છે. તો મારે આમાં આમાં કરતી જ છે ને હું જો તો
કે કીની કોને બે ત્રણ જણા વર્ગો ને તો ગાય ઘા નખાઈ જાય. હાલો હું વાહિંદા નાખવા લાગી. જયદીપ માલ બાંધે હે, જસ્મીન નાખવા લાગે આગણી.
ત્રણ ચાર ત્રણ ચાર એવા હું તો હમણાં
હા એને હા આમ ફટાફટ નાખવું પડે, નકર હાવ તોડાવીને ભાગી એવા છે. અને જો તગારા અહીં રાખી લીધા હે, કુસી હે ઓય.
ના રે ના, ખુશી નથી, પણ આ ઉતામળી હોય ને બે
આજ ખેર રાડે ઝીણી બહુ છે નહીં હજી, પણ હું ક્યાંક ક્યાંક ડુંડા એમ કે કાઢે, આ કાઢે કે ઓલી સમરી કાઢે.
રાડે ઝીણી છે.
હમણાં જો હે ને આ બળનો ઢેગલો હતો ને એ ખતમ કરી નાખ્યો ને વાંય અડધો ઢેગલો નાખી દીધો હે બળનો. એટલે હવે જો મસ્ત મજાના ખીલા ભરાઈ ગયા છે, પણ અમારી ભેહું એવી અસપરી છે ને તે રહેવા દેતી નથી. ભેહું બધાની જો કે એવી જ હોય, કોકની જ હોજી હોય. એ એ ચીંટુડી જો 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 ઓલું એવડું પીઢ્યું હે ને એ ઢેડતી આવે બરુકડી. અને ઓલી ભૂરી કરતા હે ને જે આ વાયડી છે, વાયડી છે ને. ઓર શેરું બાકી રહી ગયો. જયદીપ શેરું ને તા લઈ જા. આ બે જો કાયડા નાઈ બાંધ્યા ને ભૂરા બધા વાં હે, હમાતા નથી ને આ ખીલા ખાલી નથી ને શેરું ને ઉતામળ આવી છે. હવે બાયણે નીકળ્યા ચકલા તા હું ખાતા હોય કામ જાણી. ચોખા નાખી હું બાયણે. શેરું જયદીપ શેરું લઈ જા. ઓ એ ભાઈ વેફર ખાઈ હે ને, જો શેરું ને છે ને વેફર ખાવી, જસ્મીન ખાઈ ને કા દેતો નથી. આલે હું દઉં, ખાઈ જા.
છેતરાણ
કુડ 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 કેમ છે ત્રાણી
હું નાખવાનો
તી ભલે ને
હોય તો નાખવાની હમ વાં બાંધી નાખું.
લાય હું નાખી આવું બિસ્કિટ. હા નકર પાછો છોડવા નહીં દે. જો તાર હાટું બિસ્કિટનું પેકેટ લઈ આવ્યો શેરું. અમારે હે ને કાયમ નાસ્તો ના લઈ આવે, પણ જે લઈ આવે ને તે પછી બધો ભેગો લઈ આવે બે ત્રણ દીનો કા. તો મારા હાટું શું લઈ આવ્યો? વેફર લઈ આવ્યો. મારા જ વેફર ખવા હે કે વેફર નથી હવે?
હવે
ભાખરવડીને એવું લઈ આવ્યો તો એ પાછા કાગરિયા રાખ્યા જો હેરખા ના નાખજે, ભેહું ખાઈ જાય. જો એ ભેગોથી નાસ્તો લઈ આવ્યો હે ને, હવે શેરુને બાંધી દે અને પછી અહીંયા એને બિસ્કિટ નાખી આવે, નકર પાછો હે ને જો જો ઉતામળે એને એક નો બહારનું બહુ ભાવે.
શેરું
કેવું છે? પાર્લેજી પાર્લેજી નથી એ પણ દેખાડમાં ને પાછો છોડવા નહીં દે.
ગ્લુકોઝ પાર્લે શેરું.
જો જો ખારો થાય જાગણીને હે ને બાયણે જગ્યાએ બાંધી દે ને તો પછી નાખે, એટલે નકર ઈ હે ને પાછું એની પાસે કઈ બટકું અહીંયા પડ્યું હોય ને તો છોડવા ના દે. એ શેરું ક્યાં જાઉં ક્યાં જાઉં? અને બાયણે ટાઈટ બહુ પડે ને જ્યાં આ બધું પેક છે ને આ એરિયો, એટલે એને અહીંયા બાંધવો પડે કા, નકર ઓલા તબેલામાં બાંધતા પણ અહીંયા હવે આ પાડેડા ફાફડ પોજ વધી ગઈ, તે હવે આને અહીંયા બાંધવો પડે.
હાલ હાલ શેરું, હાલ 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 બસ. હે તો
<laughs> મોઢું હું ઘી લ્યો મોરથી કે આ હું ખાઈને આવ્યો. પછી મારીએ જસ્મીન આપણે છેટા અહીંયા જ્યાં ભટકાતું જાય એમ છે, ભૂત છે હાવ. આખડી એવી હળી કાઠીએ ને એ <laughs> આઈલી કે જટિયા આવીને જસ્મીનની ખીચામાં હે ને પડીકું રાખ્યું મેં, કોથરી ખખડે એટલે પછી ને હા ઉતામળ આવી જાય. જયદીપ મારીએ હો શેરું. સંપલ ક્યાં? સંપલ સંપલ મારીએ. હા તને નહીં મારે હણકી.
આ પાડી છે અને જેવડી તે.
જોજો ઓલો બિસ્કિટ દેખી ગયો. હવે આપણે બોલાવે જસ્મીનના ખિસ્સામાં બિસ્કિટ દેખી ગયો. નસાઈ હું દઈ દે ને.
એ હાલે.
હાલો તો અમારે વાહિંદા કરવા છે મારે ને મમ્મીને. એ ચિંટુડી આ બધી કે આ હું બધી ચિંટુડી જ કે. આ નામ શું રાખ્યું માં? આ નામ શું રાખ્યું? ઢબુ. આ ઢબુ છે. આપણે એક ઢબુડી ભી હતી ખબર? એ શેરુ અહીંયા આવતો હાલ બિસ્કિટ નાખે પાણકા નાખા. હાલે નાખ ને એલા નસાઈ હું. હા હા તારી જ ઘટ હતી. હાલ હાલ હાલ. એ ભૂરો નહીં ખાઈને મન થાય તો ખાહે, નક્કી નહીં એનું.
મન ખાવ
આગળ મારા ઉપર ખારો થાય જો એમની જાય ને તોય ના હું ના જાઉં પણ તોડ આવી જાય વાહે થોડે શું કરું.
ત્યાં જાતા
શેરું દે દે એક બિસ્કિટ મને દે, એક એક દે મને દે. ખાવા જવાબ એ નથી દેતો. ઈ કે મને માન માન જસ્મીને દીધું હું તને દઈ દઉં. એ પણ કસરી નાખી ઓલી ગોગારા. હા જા જા શેરું આગળ જા. હા જા. આમાં ઓછા હે એકા બીજા જોતા ઓલાને હાવ કિંમત થાય. અટાણમાં જો આવું હાલતું હોય ઓલો રાયડું દે તો ઓલી કે બા કે એ
તને ને તારે બધાને નાખ્યું, મન ન નાખ્યું.
આ ખાજે મીંદડાને દે.
એ રાયડું દે જોઈ લે.
મીંદડાને દઉં.
આ કુરકુરિયા લઈ આવ્યો જોજો, ઓલા ના હાવે કિંમત થાય.
એ તુફાન ને પૂરો ને બધા વાંચ ગયો.
જો રાયડું દે ઓલી. એ ભૂરા, ન્યા હું બેઠો તું?
એ બે મસ્તી કરે.
ઓલો મ્યાઉ કરે ને ઓલી રાયડું દે, પાછી બી એ તરત જાય.
લઈ લે, ડાયરેક્ટ લઈ લે.
કેચ કરી લે. ઈ તો હોશિયાર હે. તને કોઈ ના દીધું ભૂરા? ઈ બે એની ભાષામાં વાતું કરે. આને છે ને ખાર થાય અને એનો જીવ વાં છે, કોથરિયું ખખડે ન્યા જો હુઈ ગયો. અને એક કોરા લેલાડા બધું ઓટાણમાં ભેગું પણ બધ જો આને ખીચ સડે ને આ હામો બેઠો, આ આમાં કઈ ઘટ છે. વાહ મમ્મી વાહ, હવે તું પોરો ખાઈ લે અને ખાઈ લે જી હીરા હું વઈ, પછી આપણે વાહિંદા કરી નાખી.
હા, ઉતરવા દે.
હા ઉતાર લે આરામથી,
આખા વાડામાં હે ને રાઉન્ડ માર લીધો છે. હવે જા ઓલા એક રાડા વાળા હોય ને એને ભૂકો મૂકવાનો છે.
પાંચ મિનિટ થઈ ખાલી. હા એ રી જો ઓલી પૂરી.
વસવાણી અઘણી દા એના.
આને નાખો કંઈક એટલે ખાતા શીખે. ઓલો ખાહે જો, ઓલો પાડો, એને તો આવડે છે ખાતા.
આવ
એ વાગી ગયો છે એક અને અમે બધા બપોરા કરી લીધા. અને હવે જો મમ્મી હે ને બસ ઈ નહીં, હવે થોડું ઘણું ખાવાનું રહ્યું.
હું એક છે રે.
હા એક સેલે રહીને ધીરે ધીરે હોય ને અમારે બધાને તે હલર ચાલુ થયા જાય. હાલો તો મમ્મી ગઈ છે લીલું વાટવા અને આપણે છે ને ઘરનું કામ કરવાનું છે. હાલો તો આપણે આ સાથે આ વ્લોગનું કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.